Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલના ગેટની બહાર રાધાકૃષ્ણ હાઈસ્કૂલનું જ્યાં બોર્ડ લગાવેલ છે તે બોર્ડની આજુબાજુ મોટા પ્રમાણમાં ગોબરના ઉકરડાના ખડકલા કરી દેવામાં આવ્યા છે. તેમજ બીજી સાઈડમાં મોટા પ્રમાણમાં ભેંસો બાંધવા માટે અસહ્ય દબાણો કરી દેવામાં આવ્યા છે. ત્યારે મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલના મુખ્ય ગેટ બહાર, એટલે કે શિક્ષણના ધામની બહાર તાત્કાલિક અસરથી ગોબરના ઉકરડા દૂર કરવા મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલની સર્વોદય વિકાસ કમિટી મંડળના સભ્યો તેમજ પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોએ મેસર ગામમાં અને શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં રોગચાળો ફાટી ના નીકળે અને મેસર ગામ હંમેશા માટે સ્વચ્છ બની રહે તે માટે મેસર ગ્રામજનોને રજૂઆતો અને સૂચનાઓ આપવામાં આવી હતી. અને શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલના મુખ્ય ગેટની બહાર તાજેતરમાં માર્ગ મકાન પેટા વિભાગ દ્વારા રોડ રસ્તાનું નવીનીકરણ સમારકામ કરવામાં આવ્યું છે, તેમાં આ રસ્તા પર અકસ્માત સંભવિત વળાંક બનવાયો છે, જેના કારણે શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીને આ રસ્તો ક્રોસ કરતા અકસ્માતનો ભોગ બનવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આ રસ્તા પર વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાનમાં રાખી માર્ગ મકાન પેટા વિભાગના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા સત્વરે બમ્પ બનાવવા પણ ઉગ્ર માંગ કરી છે. મેસર ગામની રાધાકૃષ્ણ હાઈસ્કૂલના ગેટની બહાર મેસર ગ્રામજનોમાં અને રાધાકૃષ્ણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં રોગચાળો ફાટી નીકળે તે પહેલા તાત્કાલિક અસરથી ગોબરના ખડકલા દૂર કરવા મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલની સર્વોદય વિકાસ કમિટી મંડળના સભ્યો તેમજ પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોએ મેસર ગ્રામજનોને બોલાવી ચર્ચાઓ કરી હતી અને મેસર ગ્રામજનો સત્વરે શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલના શિક્ષણધામની બહારથી તાત્કાલિક અસરથી ગોબરના ઉકરડા દૂર કરે તો મેસર ગામના તલાટી તેમજ વહીવટીદારને સાથે રાખીને મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ હાઈસ્કૂલના કમિટીના સભ્યો દ્વારા દૂર કરશે તેવું કમિટીના સભ્યોએ જણાવ્યું હતું.
સ્કૂલની બહાર જે દબાણ કર્યું છે ને આ જે ઉકરડા બનાવ્યા એના વિશે આપ શું કહેવા માગો કાકા?
એ અમારા બાળકોને આરોગ્ય માટે બી નુકસાનકારક છે અને અમે વર્ષોથી એ માણસને કહીએ છીએ પણ એ ઉખાડતો નથી ઉકેડા, એટલે એ ઉકેડા અમારા દૂર થવા જોઈએ.
બરાબર. હા, બીજા નંબરમાં?
બીજા નંબરમાં રસ્તો બી દબાણ કર્યો છે, એટલે અમારી સ્કૂલની બસ બી આવી નથી શકતી. એને આજુબાજુ દબાણ કર્યું, બસને વળવા માટેની બી તકલીફ છે,
બરાબર.
એટલે એ અમારું દૂર થવું જોઈએ.
પછી આપણે જે રોડ બનાવ્યો, રોડના વિશે જે બમ બનાવ્યા નથી એના વિશે શું કહેવા માગો?
રોડના બમ્પની જરૂર છે, કારણ કે શાળાના બાળકો આવતા હોય અને બેફામ આ લોકો દોડતા હોય તો કોઈક દિવસ એક્સિડન્ટ થવાનો બી સંભવ છે, એટલે બે બાજુ બે બમ્પ બની જવા જોઈએ.
આપનો પરિચય?
પટેલ ગણેશભાઈ કરશનભાઈ, આ સર્વોદય વિકાસ મંડળનો ઉપપ્રમુખ છું હું.
આજે હાઈસ્કૂલની બહાર જે દબાણ કર્યું છે, ઉકરડા બનાવ્યા છે, એના વિશે આપ શું કહેવા માગો કાકા?
આ સ્કૂલ બહાર અમારા વિદ્યાર્થીઓને વત્તા અમારા સ્કૂલની સ્કૂલ બસના કે એક્સ વાય ઝેડ સાધનોના બહુ તકલીફ, ગમે ત્યારે પણ અમારા બાળકોનો એમ કે ભય ભય જેવું છે. વત્તા બાજુવાળા જે વ્યક્તિઓ છે દબાણ કર્યું છે એ અમારો વારંવાર કહેવા છતાં કોઈ ધ્યાને લેતા નથી કે કોઈને ગોઠતા નથી.
અને જે રોડ બનાવ્યા એના પર બમ્પ બનાવ્યા નથી, એના વિશે શું કહેવા માગો?
પંપમાં માટે તો ખાસ ત્રણ ચાર બાજુનો રસ્તો હોય, વિદ્યાર્થીઓને આવવા જવાની મેઇન રસ્તો હોય, બમ્પની મેઇન જરૂર છે, માટે બમ્પ બનવો જોઈએ.
બરાબર. આપનો પરિચય?
હું પરમાર ત્રિકમભાઈ જીવાભાઈ, ચેરિટી કમિટી સર્વોદય.
સર્વોદય.
બેબી, તમે સ્કૂલમાં અહીંયા શા માટે આવો છો?
ભણવા માટે આવી.
આ કઈ હાઈસ્કૂલ છે અહીંયા?
શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય, મેસર.
અહીંયા બધા બાળકો અભ્યાસ કરવા માટે આવો છો ને?
હા.
હવે બહાર જે રોડ બનાવ્યો છે એ રોડના પર વાહન ચાલકો કેવી રીતે ચાલે છે?
બેફામ ચાલે એમ, ખૂબ જ સ્પીડમાં.
અહીંયા કોઈ બમ્પ બનાવવામાં આવેલ નથી?
ના.
તો હવે તમારી શું માગણી છે બમ્પ બનાવવા વિશે?
અહીંયા બે બાજુ બમ્પની વ્યવસ્થા કરાવો. અહીંયા સ્કૂલે જતા વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડે, આમ અકસ્માતનો ભય રહે.
એટલા માટે આપણે બમ્પ બનાવવાની વિનંતી કરો છો એમ ને?
હા.
આપનો પરિચય?
મારું નામ અંજની અંજની છે. હું નવમા ધોરણમાં ભણું છું. આ મારી શાળા છે.
બરાબર.
અહીં આ શાળાનું બોર્ડ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.